નમસ્કાર દોસ્તો, એક breaking news આવ્યા છે. કોડીનારના અડવી પાસે 50 કિલોનો વિચિત્ર પથ્થર ક્યાંથી આવ્યો એક રહસ્ય બાબત રહી છે. અચાનક પથ્થર ખેતરમાં પડ્યો છે, તો શું છે આ સમાચાર તેની વિગત જોઈએ. કોડીનાર તાલુકાના અડવી ગામના ખેડૂતની વાડીમાં ખેતર વચ્ચે એક વિચિત્ર પથ્થર મળી આવતા લોકોમાં કુતૂહલ છવાયું છે. અડવી ગામના સગરામભાઈ માલાભાઈ સાવડાની વાડીમાં એક વિચિત્ર પથ્થર આવી ચડ્યો હતો. ત્યારે વરસાદ પણ ન હતો. સવારે ખેડૂતની નજર પથ્થર પર પડ્યો. પથ્થર દરિયા કિનારાનો હોય તેવું લાગ્યું, કારણ કે તેની ઉપર સીપલાનો આકાર પણ હતો. વાડી હાઈવેને અડીને આવેલી છે, પણ આ પથ્થર રોડથી 300 ફૂટ દૂર પડ્યો. વળી વાડીમાં જવાનો રસ્તો પણ નથી, તો આ પથ્થર આ ખેતરમાં આવ્યો ક્યાંથી એ એક રહસ્યમય બાબત રહી છે. તો સવાલ છે કે વળી આ પથ્થરનું વજન આશરે 50 કિલો જેટલું છે, તો ખેડૂતને વાવણી કરવાની હોવાથી 3 જેટલા વ્યક્તિઓની મદદથી આ પથ્થર વાડીમાં એક બાજુ રાખવામાં આવ્યો છે.